આજ તો આપણે સવાર સવારમાં નીકળી ગયા છે મથુરા કાકાને લેમ્બોર્ગિની લઈને ફરવા, એ પણ આપણા ભાઈબંધો સાથે. તમે જોઈ શકો છો, આ છે અમારા ભાઈબંધને, જઈએ છે બધા જુનાગઢ, એ પણ ગિરનાર ફરવા. તો આ તમે ટીહુડીઓ ને કીહુડીઓ ને લાલિયો ને ભૂરીયો ને તેજીયો ને વેજીયો ને નીકળી ગયા છે એમ ફરવા જુનાગઢમાં ગિરનાર ચડવા. કેમ કે કંઈ કામ નહોતું, અમે હાવ નવરી બજાર હતી, એ નીકળી ગયા. અચાનક જ પ્લાન કરી દીધો, નીકળી ગયા છે અત્યારે અમે તો ફરવા ગિરનારમાં. એ પણ આપણે મથુરા કાકાને લેમ્બોર્ગિની લઈને હો. જુનાગઢ પૂગતા લાગશે વાર, પણ આવશે મજા. બ્લોગમાં બન્યા રહેજો, તમે ક્યાંય જતા નહીં બ્લોગ છોડી. અને આપણે સીધા એન્ટર થઈ ગયા બાટવાન બજારમાં ચા પાણી પીવા. તો ચાલો ચા પાણી પીવા. કેવા બાટવાન બજારમાં સવારના પરમાં બગરાટી બોલાવે ને ખારીની ને ચાની, દેખાય ને તમને? જવું જોઈએ. અને ક્યાંય કાંઠા જીવાને કેવા ચા અને ખારીને જવું જોઈએ. આ તમે જોવું તો ખરી, ખારીને ચા ને ખાઈશ ને, હે દેખાય ને તમને? ખારી તમે જવું જોઈએ, બોલાવે છે ને ખારીને બગડા સાથે નીકળી ગયા ખારી ખાઈને સીધા. આપણે ચા પીને જ મથુરા કાકાને લેમ્બોર્ગિની જે 180ની સ્પીડમાં ભાગીને 12મા ગેરમાં નાખીને તમે વાત પૂછો મને. અમારા ભાઈબંધ તો આમથી આમ ડોલવા લાગે ને, એક ભાઈબંધ હોય તો 108ને ડાયલ કરીને રાખી લીધું. તમે જોવો જોઈએ, દેખાય ને. એને મથુરા કાકાને લેમ્બોર્ગિની એવી ભાગીને સીધા આપણે જુનાગઢ પુગાડી દીધી. આપણે તો ભાઈબંધને ધરાર આયેલો કરાવતા હતા. અને તમે આ જોવો તો ખરી, એકબીજા ટીહીયો ને કીહીયો ને લાલિયો ને ભગુડીયો ને ઢગુડીયો ને કેવા વાતો કરે ને. આ આપણે છે ભીમડ્યો, કેવો એ આયેલો કરે ભીમડો. આજે તો આપણે રસ્તામાં જતા હતા તો પ્લેન જોવા મળ્યો હતો. અમે તો લેમ્બોર્ગિની લઈને આવ્યા હતા, નકર તો અમે આ પ્લેન લઈને જવાનો વિચાર હતો. અને ફાઇનલી આપણે ભવનાથના પ્રવેશ દ્વારમાં પહોંચી ગયા છે અને જઈએ છીએ હવે ગિરનારમાં. તો બન્યા રહેજો બ્લોગમાં.
તો હર હર મહાદેવ ને જય ગિરનારી. આજે તો આપણે આવી ગયા છે જુનાગઢ. જુનાગઢમાં પણ એવા જગ્યાએ જ્યાં આપણે ભવનાથ, જ્યાં ભવનાથની જગ્યાએ આપણે આવે છે ગિરનાર. ગિરનારમાં આપણે જઈએ છીએ ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા, પણ એ પણ 9999 પગથિયા ચડી. તો મળીએ આપણે આગળ નેક્સ્ટ બ્લોગમાં.
આપણે જૂની સીડીએથી ચાલુ કરી દીધું ચડવાનું, કેમ કે અમે પહેલી જ વાર આ જૂની સીડીએ જઈએ છીએ. ને આ એકબીજા ભાઈબંધો તમે જોવ તો ખરો, ટીહીઓ ને લાલીઓ ને કેહુડીઓ ને કેવા જાય છે. અત્યારે તો ઘણા મોજે મોજ છે, પણ હમણાં થોડીક વારમાં ખબર પડશે. હજી રસ્તામાં જતા હતા આપણે વાંદરા જોવા મળ્યા. વાંદરા અમને જોઈને તો વાંદરા ઝાડવા ઉપર ચડવા માંડ્યા અને બીજા બે ત્રણ વાંદરા તો અમને જોઈને ગિરનાર મૂકીને ભાગી ગયા. બગડાટી બોલાવતા એકબીજાની મોર જાય છે ને જોવો જોઈએ કેવા દોડ્યા આવે છે, નીકળ્યા છે ને, કેમ કે અમે નીકળ્યા છે વાંદરા કે હવે અમે તમે જાઓ ને, અમારું કોઈ કામ નથી. લાલીઓ ને ટીહીઓ ને કહોડીઓ ને માથે ઓલા જાદુ જેવા બનીને કે ભલે સિંહને આવવું હોય તો આવે, પણ આપણે તો જવાના જ છે એ કે. અને નીકળ્યા છે બધાય જાદુ બની.
પાછા તો ગીત ગાતા જાય કે હાવજ તો હાવજ કહેવાય, એના ઘડે હાકડ બંધાઈને હવે આવશે તો તમારો બાપ ખાઈ જાય. હું
અને આ તમે જોવો તો ખરી, કોઈ મિલ ગયા અને જાદુ આ જુનાગઢના ગિરનારમાં ઉતર્યા છે તે. અને આજ તો એવું લાગે છે કે આ બધા જાદુ ભેગા મળીને આજ તો ગિરનારનું પૂરેપૂરું રિસ્ક્યુ કરી નાખે એમ છે કે ક્યાં કઈ જગ્યા આવીને ક્યાં કઈ જગ્યા નહીં. ને આપણે તમે જોવું તો ખરી જાય છે એકબીજાને આગળ પાછળ આગળ પાછળ નીકળ્યા જ જાય છે. કેટલાક જાત સુધી કંઈ ખબર નથી પડતી, પણ છે જાદુ લાગે છે જાદુ જેવા, કેમ છે ને જાદુ.
આ એ જ કોઈ મિલ ગયાના જાદુ છે જે શક્તિ થઈ રહી છે, પણ ઓલાને ઘોડે અત્યારે ધૂપ નથી ને તેના બદલે ચવાણુંની પેડા ખાય છે. કેમ કે શક્તિ એની ધૂપથી હોય, પણ ધૂપ અત્યારે છે નહીં, તે ચવાણું પેડા ખાય છે અત્યારે.
ખાય છે ને બગરાટી બોલાવે છે ને ચવાણાને ને પેડાને ને. કોઈ મિલ ગયા એના જાદુ હવે છે ને બન્યા છે, ટીહોડીઓ ને પીહોડીઓ ને લાલીઓ નીકળ્યા છે ને મિશન ઉપર. તો જઈએ છે આગળ. જતા હતા ને આપણે ત્યાં તો ફોટા પાડવાનું લોકેશન આવ્યું. આપણે તો ચશ્મા બસમાં પહેરીને કંઈક ફોટા ફોટા શૂટ કરીએ. ફોટા તો નથી કરતા અત્યારે, તો બ્લોગ ચાલુ છે, કેમ કે ફોટા કેમ કરે પાડવા, બ્લોગ તો ચાલુ છે ને. પાછળ ભાઈ બંધ છે ને બધા, એ બધા ફોટા પાડશે, લાલીઓ ને ટીહોડીઓ ને પહોળીઓ ને કાળીઓ ને ધોરીઓ ને ભગલો ને. હજી તો આપણે રસ્તામાં જતા હતા ફોટા ફોટા પાડીને ત્યાં તો આપણે બીજા ભાઈબંધો મળ્યા ને એને તો દુઆ ગાતા હતા, તો આપણે એક એની પાસે દુઓ ગૌરાવ્યો. તો તમે જ્યાં સાંભળજો, હમણાં દુઓ ગાઈએ હો.
પાણી ઊંચે રે એ ડુંગરીએ તારા બેસણા, એ દાડી ગુંજે છે નવખંડમાં તારું નામ, એ વરદાડી રે માં વિશ્વ જાડી રે ચામુંડા વેલેરી કરો ને મારી વાત.
આ મોજા, એ હા વાલા, હા મોજા, thank you ભાઈ.
તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે દત્તાત્રેયના મંદિર. આ છે દત્તાત્રેય ભગવાનનું મંદિર, જે 9999 પગથિયા ચડીને આવે છે. હા, જોઈ શકો છો તમે, આપણા ફ્રેન્ડ છે. અમે 3 જણા અત્યારે તો પહોંચ્યા છે, હજી 10 જણા નીચે છે. તો જોઈએ ને કરીએ ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન.
તો ફાઇનલી અમે 3 જણા ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા છે અને હજી 10 જણા નીચે છે. તો આ ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. અત્યારે વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો ધીમે ધીમે વરસાદ ચાલુ છે. અને આપણા ફ્રેન્ડ હવે આવ્યા છે અને આપણા એક ફ્રેન્ડને તો હું છે તો વગર ડાકલે માતાજી આવે. જો જો કેવો પ્રગ ધ્રુજ આવે છે, ધ્રુજ આવે છે ને. અહીં તો યાર હારા હારાને માતાજી આવવા માંડે. આ 9999 ચડી જાવ ને ત્યાં તો તમને બધુંય થવા માંડે, તમને ધુતારી ઉપાડવા માંડે ને તમને કંઈક થવા માંડે. આ કંઈ થોડું હેલું છે. અને આપણે આ છે આવે છે લીલેશભાઈ. લીલેશભાઈ તો જાણે આપણે પૂછ્યું આપણે એને લીલેશભાઈને કે કેવો થાકોડો લાગે, તો કે ના ના આપણે કંઈ નથી થતો. અરે નથી થતો, હું તારું મોઢું તો જોતું એકવાર, તારું બલાડા જેવું કરીને જાય છે અને કંઈ નથી થતું. અમે ગિરનાર દેખાતું જ નથી.
ફાઇનલી ગિરનારના દર્શન કરીને અમે હવે જઈએ છીએ નીચે અને ઉતરીએ છે ગિરનાર. તો આ તો ગુરુ દત્તાત્રેય ભગવાનનો જે ગેટ, આની ઉપર આવે છે ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.